રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સપ્તેશ્વર. તો જો અત્યારે હાલ ગાડી માઢી પોકી છે, તો સપ્તેશ્વરના મહાદેવજીના આજે દર્શને અમે નીકળ્યા છીએ. અમારા ગુરુ મહારાજ બધા સેવકો સાથે છીએ. તો જો અત્યારે હાલ માઢી છીએ અને તમને પણ દર્શન કરાવીએ સપ્તેશ્વર મહાદેવજીના. વિલોગમાં બનાવી લેજો અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો
મહાદેવના તમને દર્શન કરાય.
સપ્તેશ્વર મહાદેવજીના તમને દર્શન કરાવીએ. તો જો અત્યારે હાલ માટીથી આગળ અમે નીકળી ગયા ફુદેડા. તો આ બાજુ બીજાપુર, આ બાજુ ફુદેડા.
આ નવું ફુદેડા ગામ આવ્યું.
નવું ફુદેડા ગામ. તો જો અમે આયા સપ્તેશ્વર જોવા માટે સાબરમતી નદીની અંદર. તો જો આ સાબરમતી નદીની અંદર થઈને પેલી બાજુ જવાનું સપ્તેશ્વર. તો આ સાબરમતી નદી જુઓ. પાણી તો થોડું જ છે, તો કે પેલું સામે રહ્યું સપ્તેશ્વર મહાદેવજીનું મંદિર. ના, પાણી તો ચાલુ, થોડું થોડું ચાલુ ચાલુ, થોડું થોડું તો ચાલુ છે ને. હા, એ સામે રહ્યું મહાદેવજીનું મંદિર. આપણે ત્યાં જવાનું દર્શન કરવા માટે. જો આ સપ્તેશ્વર મહાદેવજીનું મંદિર, આમાં આપણે પહોંચી જઈએ ત્યાં નીચે પેલું સામે રહીએ.
આ નદીમાં બહુ પૂરી જાય ને એટલે મને લાગે નવું બને. મોહમ્મદ.
અને રસ્તો ઉતરે.
લડો, તો આમાં આવી ગયા સપ્તેશ્વર મહાદેવજી. ત્યાં થઈને જવાનું. લડો અમચીભાઈ. ઓ લડો. તો આમાં આવી ગયા મવડી. હા, મવડી. તો આમાં આવી ગયા સપ્તેશ્વર. જો તમને દર્શન કરાવું. પેલી હોમાં પહાડ થાય ને? હા, પહાડ બને. ચોમાસામાં પાણી નદીનું આવે ને, એટલું બધું પાણી.
કશું નતું દેખાતું.
ઓહો હો હો. હા.
એ પણ ઢાઢો ને એટલે.
બાપા, કેટલું પાણી જતું છે. જોયો, પેલો પાણીમાં જાય ને ટર્બો. તો આમાં આવી ગયા આપણો સપ્તેશ્વર મહાદેવ, જે શ્રાવણ મહિનામાં અહીંયા પુષ્કળ પબ્લિક હોય.
બધું નવું.
જાઓ. તો શ્રાવણ મહિનામાં લાખો શ્રદ્ધાળુ રોજના અહીંયા દર્શન કરે. સપ્તેશ્વરની અંદર શ્રાવણ માસની અંદર પુષ્કળ પ્રમાણમાં પબ્લિક આવે. તો જો અંદર જવાનું સપ્તેશ્વર મહાદેવજીના મંદિરમાં નીચે જો આ કુંડ, એમ ચડાવીને જવું પડે, અંદર પાણી આવતું હોય મંદિરમાં. હા, જો ગાયના મુખમાંથી પાણી આવે. જો ગાયના મુખમાંથી પાણી પડે સીધું મહાદેવજીના શિવલિંગ ઉપર. હરિઓમ ઓમ નમઃ શિવાય. હરિઓમ તત્સત હરિઓમ તત્સત. આ જો આ ગૌમુખમાંથી જેવું પાણી આવે એવું સીધું શિવલિંગ ઉપર. જો હરિઓમ ઓમ નમઃ શિવાય. લેજો મને તમામ લેજો પકડ. હરિ ઓમ નમઃ શિવાય. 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 બોલો શિવશંકર ભોલેનાથ કી જય. તો જો આ સપ્તેશ્વરના મહાદેવજીના તમને દર્શન કરાય. એનામાં આપણે જે નદી આ ગૌમુખમાંથી પાણી આવે તો સીધું મહાદેવજીના લિંગ ઉપર, શિવલિંગ ઉપર. જો અભિષેક 24 કલાક બારે માસ ચાલુ હોય સતત. જો તો તમને જો આ સપ્તેશ્વરના આ લાવો, સપ્તેશ્વરના મહાદેવજીના દર્શન કરાય. જો અમારા ગુરુજી પણ અભિષેક કરે સપ્તેશ્વરના મહાદેવજીના.
ऐसे दिन है शंभू करो खजाना पल भर में लंका तो रावण को दे दी, 10 भुज दिए, हनुमान को ढक दिया, वीणा को नारद को दे दी, हरि भजन को राख दिया, अपने पास कुछ नहीं रखा, मंगना रहे वागमन में। ऐसे दिन है मैं शंभू फरो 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 खजाना पल भर में, अपने पास कुछ रखा, ऊपर को भंडार। ओम नमः शिवाय। वंदे कवि हनुमान जी, वंदे।
તો જો આ આપણે દર્શન કર્યા ભોલેનાથના અને અમે જઈએ બાદ. જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ સીતારામ રામ જય જય રામ. તો જો આ કુંડ કંડ બહારનો મહાદેવજીના મંદિરના બહાર જે શિવલિંગ ઉપર પાણી આવે પાછું અહીંયા આવે. આ કોટેશ્વર હોય પણ પાણી નહીં હોતું. કોટેશ્વર ચો કશું હોય, શેવાળ તો અમે 24 કલાક પાણી ભરેલું હોય એટલે શેવાળ તો વળવાની. સરપંચ પગ પગ ધોવો ભાઈ આ પવિત્ર યાત્રાધામમાં. હા
આ બધું ફોન ચાલે ને.
હા, એ ખરું. હર હર મહાદેવ. તો જો અમે બધા અને સેવકો બધા સાથે આયા હતા સપ્તેશ્વર મહાદેવજીના, તમને પણ દર્શન કરાય. તો જો આ સાબરમતી નદીના કોઠે આવેલું પવિત્ર ધામ એટલે કે સપ્તેશ્વર, જે તમને દર્શન કરાય મહાદેવજીના, જે અહીંયા નદીના તટ ઉપર જ છે. તો ચોક્કસ તમે પણ દર્શન કરવા આવજો મહાદેવજીના. શ્રાવણ મહિનામાં અહીંયા 4 દિવસની લાખોની સંખ્યામાં પબ્લિક અહીંયા આવે શ્રદ્ધાળુઓ. તો આજે તો તમને મેં દર્શન કરાયા, પણ શ્રાવણ મહિનામાં મહાદેવજીના દર્શન કરવા શુભ મનાય, તો ચોક્કસ તમે આવજો. તો હેડો જઈએ અમે રિટર્ન. જો આ નદીના તટ ઉપર સપ્તેશ્વર મહાદેવ અને સામે રાધા કૃષ્ણનું મંદિર. તો આપણા જઈએ રાધા કૃષ્ણના મંદિરે દર્શન કરવા માટે.
શ્રી સપ્તેશ્વર મહાદેવ તપોભૂમિ સાર્વજનિક ટ્રસ્ટ.
હા, આસોડિયા.
રાધાકૃષ્ણનું મંદિર.
રાધા કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હરિઓમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારી. હા, રાધા કૃષ્ણ મંદિર.
જાળી કે ફીટ થઈ ગઈ છે.
જતો તો જતો રે કમ્પ્લીટ, પણ
વર્તન ના નીકળે.
હા,
મહારાજને બોલાવી ખોલાઈને પછી
એનું સત્ય કહેવાય.
હા, એટલે નેચરથી ઉપર ઉપર નેચર આ પાટલો છે ને એટલાથી.
નહીં.
એ હાર.
તો જો સપ્તેશ્વર મહાદેવની અંદર ગૌમુખમાંથી જે પાણી આવે છે એ ઉપર આપણે જઈએ ધારેશ્વર મહાદેવ, ત્યાંથી પાણી અહીંયા આવે છે. એને પરંપરા એવી છે કે રાત્રે જાણે વાતાવરણ એકદમ શાંત થઈ જાય ત્યારે અંદર ખળખળ ખળખળ અવાજ આવે. જો આ નીલકંઠ મહાદેવ. તો આપણે જઈએ ધારેશ્વર મહાદેવ, જે છેક ઉપર આવેલું ત્યાંથી પાણી ડાયરેક્ટ ગૌમુખમાં આવે નીચે સપ્તેશ્વર. તો એ જબ એ રાત્રે તમે અહીંયા ધારેશ્વર મહાદેવ શાંતિથી નીચે કાન સંભળાવો પાણી, તો તમને ખળખળ ખળ અવાજ આવે. તો ડાયરેક્ટ અહીંયાથી છેક ત્યાં મહાદેવજીના મંદિરની અંદર ગૌમુખમાંથી સીધું મહાદેવજીના ઉપર શિવલિંગ ઉપર પાણી જાય. તો આ લગભગ કેટલે દૂર છે ધારેશ્વર મહાદેવજીનું મંદિર, તો એ કઈ રીતે પાણી જતું છે આ એ જોવાનું. તો આપણે જઈએ આમ ધારેશ્વર મહાદેવ, તો કે દૂર છે થોડું. હા, મહાદેવજી આવી ગયા. બરોબર. ઋષિ મુનિ સંતો તપ કરતા પેલા ધારેશ્વર મહાદેવ. બરોબર. તો આવી ગયા ધારેશ્વર મહાદેવ. જો
જમલના સેવક હતા હોય.
તો આ જો થોડો પગથિયો ચડવાનો, આ ઉપર ડુંગર ઉપર આયા ધારેશ્વર મહાદેવ. અમે જે અહીંયાથી ધાર છૂટો અને છેક ત્યાં જાય છે નદીની અંદર મહાદેવજી ઉપર, એ અહીંયાથી સ્વયંભૂ પ્રગટ નીચે જાય. શ્રી ધારેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ તત્સત, જય ગુરુદત્ત, ઓમ તત્સત. ધારેલો કામ પૂરો કરનારા ધારેશ્વર મહાદેવ. જય દાદા.